વૃદ્ધાશ્રમમાં રહેતા માતા પિતાની વાર્તા સાંભળવી હંમેશા હૃદયદ્રાવક હોય છે. આ માત્ર એક વાર્તા નથી, પણ સમાજની એક કડવી વાસ્તવિકતા છે. અહીં એક એવી જ ભાવુક કહાણી છે, અધૂરું સપનું, એક લાચાર પિતાની કહાણી. અમદાવાદના એક પ્રતિષ્ઠિત વિસ્તારમાં રહેતા રમણલાલ અને સવિતાબેન પાસે બધું જ હતું: સંપત્તિ, માનમર્યાદા અને એક લાડકવાયો દીકરો આકાશ. રમણલાલે પોતાની આખી જિંદગીની કમાણી આકાશના ભણતર અને તેના વિદેશ જવાના સપના પાછળ ખર્ચી નાખી હતી. તેમને ગર્વ હતો કે તેમનો દીકરો અમેરિકામાં સ્થાયી થયો છે. પરિવર્તનની શરૂઆત. વર્ષો વીત્યા. આકાશ પરણી ગયો. શરૂઆતમાં બધું બરાબર હતું, પણ ધીમે ધીમે ફોન આવવાના ઓછા થઈ ગયા. રમણલાલની તબિયત બગડવા લાગી ત્યારે આકાશે તેમને અમેરિકા તેડાવવાને બદલે સલાહ આપી, પપ્પા, ત્યાં તમારી સંભાળ રાખનાર કોઈ નથી. મેં અહીંથી પૈસા મોકલી દીધા છે. તમે શહેરના સૌથી સારા વૃદ્ધાશ્રમમાં શિફ્ટ થઈ જાઓ. ત્યાં તમને જમવાનું અને દવા સમયસર મળી રહેશે. આશ્રમનો ઉંબરો. જે ઘરની એક એક ઈંટ રમણલાલે પોતાના હાથે ગોઠવી હતી, તે ઘરને તાળું મારીને જ્યારે તેઓ વૃદ્ધાશ્રમમાં પ્રવેશ્યા ત્યારે સવિતાબેનની આંખોમાંથી આંસુ રોકાતા નહોતા. રમણલાલે પત્નીનો હાથ પકડીને માત્ર એટલું જ કહ્યું, સવિતા, આપણે દીકરાને પગભર કર્યો. હવે એને આપણો ભાર નથી આપવો. કરુણતાની પરાકાષ્ઠા. આશ્રમમાં બે વર્ષ વીતી ગયા. દિવાળી હોય કે હોળી, રમણલાલ દરવાજા સામે ટગર ટગર જોયા કરતા કે કદાચ આકાશ સરપ્રાઇઝ આપવા આવશે. એક દિવસ સવિતાબેન બહુ બીમાર પડ્યા. અંતિમ શ્વાસે પણ તે આકાશ આકાશ જ રટતા હતા. રમણલાલે દીકરાને ફોન કર્યો, પણ જવાબ મળ્યો, પપ્પા, અત્યારે ઓફિસમાં બહુ જ કામ છે. હું તરત નહીં આવી શકું. તમે મમ્મીની અંતિમ વિધિ પતાવી દેજો. હું પછી ફૂલ પધરાવવા આવીશ. નિષ્કર્ષ. આજે રમણલાલ એકલા એ જ આશ્રમની લોબીમાં બેસી રહે છે. તેમની પાસે હવે સંપત્તિ નથી, બસ એક જૂનો ફોટો છે, જેમાં નાનકડો આકાશ તેમના ખભા પર બેસીને હસી રહ્યો છે. તેઓ આજે પણ ભગવાનને પ્રાર્થના કરે છે કે મારા દીકરાને સુખી રાખજે, એને ક્યારેય મારી જેવી એકલતા ના આપતો. વૃદ્ધાશ્રમમાં રહેતા માતા પિતાની સૌથી મોટી પીડા પૈસાનો અભાવ નથી, પણ પોતાના જ સંતાનો દ્વારા મળેલી ઉપેક્ષા છે.